ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. અમારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે, Reena Rathva vlog. અને બધાને બધા મસ્ત હશે, સ્વસ્થ હશે બધાના ઘરે. અને હું પણ ઓકે, ચા પીને આવી ગઈ. અને આજે અમારે સ્કૂલનો ત્રિષાનો મોડો ટાઈમ છે, એટલે હું પણ અત્યારે શું કહેવાય, નહીં ધોઈને ચા નાસ્તો કરીને. આજે અમારે નાસ્તામાં શું હતું? ચીલ્લા, બેસનના ચીલ્લા. કેમ કે હું નીચે જમીને આવું અને ઉપર તો આજે લઈને નહીં આવી. રોજ તો લઈને આવું, પણ આજે નહીં લઈને આવી, કેમ કે રોજ વેસ્ટ થાય છે ને, એટલે હું નહીં લાવતી. એટલે આજે અમારે ચા નાસ્તો મસ્ત કરીને આવી ગઈ. પમા પણ ખાઈ લીધા, ચીલ્લા પણ ખાઈ લીધા. અને અમારે આ ગીટી એ સુવે છે, ત્રિશુ મેડમ. અને હવે એને 10:30, આજે તો સ્કૂલનો, ત્રિશુ, આજે એનો 10:30નો સ્કૂલનો ટાઈમ છે, એટલે હું એને 10:30એ મૂકવા જઈશ. અને કેમ કે હવે આજે શું છે, સોમવાર ને? હા, પહેલાં મોર્નિંગ ટાઈમ હતો ને તો બહુ જલ્દી જલ્દી કરવું પડતું હતું. અત્યારે હવે એનો મોડો થઈ ગયો ને, હવે ચિંતા નહીં, હવે આવશે સીધી 5 વાગ્યે. એ સારો, છોકરાને આખો દિવસ સ્કૂલ થઈ જાય એટલે એમને પણ ટાઈમ આમ નીકળી જાય અને મારે પણ થોડું ઘણું વાંચવું હોય તો વાંચી શકાય. કેમ કે એક એક્ઝામ છે ને, રેવન્યુ તલાટીની યાર, <laughs> કોન્સ્ટેબલમાં આટલું બધું હાર્ડ પેપર હતું એવું કહે છે ભાઈ. અમે બધે જોવું છું ને ત્યારે ખબર પડે. બાકી તો હું તો રનિંગમાં સેકન્ડ માટે રહી ગઈ. સેકન્ડ જ, સેકન્ડ એટલે બાપા બહુ અઘરું છે દોડીને. મેં તો કેટલા વર્ષથી દોડું છું, ફરીવાર દોડવાનું ચાલુ કરીશ. તો ભરતી આવે છે ને, હજુ ચાન્સ છે એટલે ભરવાનું તો ખરું જ. કોને ખાખી વર્દી પહેરવાનું ના ગમે? બધાને જ શોખ હોય, એનો કંઈ પાવર જ અલગ હોય. જ્યારે એ સમય હતો ત્યારે તો કેવું છે ભાઈ, 21 વર્ષે કદાચ મારું મેરેજ થયું હશે શાયદ. તેમાં તો હું 35 કેજી હતી, અત્યારે 54, 55 સમથિંગ. બાકી તો તેમાં તો કાંઈ જ નહોતું, એટલે કોઈ ભરતી કે કશું જ નહીં, બિલકુલ નહીં. ફોર્મ જ ભરતી. અને શું કરતી હતી? હા, ગ્રેજ્યુએશન પછી જીએનએમ નર્સિંગ કર્યું, પણ જો લગ્ન થઈ ગયું એટલે કેવું છે, બધું વિખરાઈ ગયું, બધું આમ પાટે ઉલટ સુલટ. માઇન્ડ શું કહેવાય, એક સેટ કરીને ભણવું પડે. કાં તો મેરેજ ના કરો, કાં તો ભણો, કાં તો પેલી ગવર્મેન્ટ જોબ લો, પછી મેરેજનું ધ્યાનમાં દો. બાકી તો બધા અનુભવ થઈ જાય ભાઈ, બહુ તકલીફ થાય. મને જાણવાવાળા તો કદાચ જાણતા બી હશે, ઓળખતા બી હશે ઘણા બધા. હું કેમ કે હું મારી આ ચેનલ બધાને રિલેટિવને પાછી ફોરવર્ડ કરી હતી, સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો કરીને. બધાને કહું છું કે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, મને સપોર્ટ કરો. શું ત્યાં સુધી તો એવું જ વિચારું કે યાર ના, ખુદ કંઈક હાસિલ કરવું છે. શું થયું બેટા?
કોલેજ કેટલા વાગે ખુલે?
અત્યારે તો ખુલશે 9:30. હા, સાડા ગણીને તું નામ રોશન કરીશ. તારે ભણવાનું છે, મમ્મી એકલી છે અને પેન્સિલ છે, બધું જરૂરિયાત પડશે, હે ને? અને સારી ભણી ગણીને કંઈ મોટું નામ કમાવાનું છે અને આપણે શું બનવાનું છે એ પણ તને ઓફિસર બનવાની છે, તો ઓફિસર જેટલી આપણે તૈયારી રાખવાની, અત્યારથી પ્રિપેર રહેવાનું અને માઇન્ડમાં રાખવાનું અહીંયા કે તારે શું બનવાનું છે.
ઓફિસર.
શું બનવાનું છે?
ઓફિસર.
IAS officer બનવાનું, તો એના માટે એક સ્ટડીની તારે લેવલ રાખવું પડે.
માસી કઈ વગાડ બોલું પહેલે.
મેં તને કીધું એટલું માઇન્ડમાં લે, ભણવાનું ધ્યાન દે અને ભણી ગણીને કંઈ આગળ પણ સાંભળ પહેલાં. ઓફિસર બનવા માટે મહેનત કરવી પડશે.
મહેનત.
હા, મમ્મીનું કહેલું માનવું પડે. અત્યારે ઓફિસર બની જવાય, હે ને?
હા.
ઓફિસર બનવા માટે એક અહીંયા માઇન્ડમાં સેટ રાખવું પડે, માઇન્ડ સેટ રાખવું પડે કે મારે આઈએએસ ઓફિસર બનવું છે. એ કોના લીધે, કોના માટે? ચલો ઊભી થા. કોના માટે કરવાનું છે?
મારા માટે.
તારા માટે, પછી બીજું મમ્મી માટે?
મમ્મી માટે.
હા, મમ્મી તને શું શું બધું લઈ આપે છે ને? તો પછી હા.
પેન્સિલ, કંપાસ. ચોપડા.
હા, હરેક ચીજ વસ્તુ કોણ પૂરું કરે?
મારી મમ્મી.
હે ને? તો બસ, તો પછી તારે એના માટે તારે ભણવું તો પડશે કે ભણવું પડશે ને? તો પછી તું એવી રીતે ટાઈમપાસ બીજું ફાલતુમાં કેમ ટાઈમ બગાડે છે? ભગવાનને રોજ સવારમાં, આજે તો મોડી ઉઠી છે, પણ વહેલી ઉઠવાનું રાખ. વહેલી ઉઠ, એ બતાવવાનું, હા મમ્મી, એવું બોલવાનું, હું ભણીશ.
હું ભણીશ.
હા, બધું મોઢે કરીશ.
હું મોઢે કરીશ.
બધું મોઢે કરવાનું અને મમ્મીની વાત બધી માનવાની. ઓકે?
ઓકે. આવું મેક્સી.
માસી.
માસી તો ઉપર ગયા. માસી.
देखो दोस्तों, आज हमारे टिफिन, मैं तो पहला नहीं खाती, પણ આજે વહેલા ખાઈ લઉં.
વીડિયો નહીં ઉતારતી મારી.